આખા ઘરમાં ભગવાન ભગવાન ભગવાન. અહીં ગણપતિ બાપા, બરાબર, અહીં કૃષ્ણ ભગવાન, અહીં શંકર ભગવાન. ત્યાંથી ના ઉઠું નહીં ભેગા ભગવાન દેખાય. ભગવાન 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 ભગવાન. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી જવો અત્યારે અત્યારે તો ખાવાનું બનાવે છે, એકચ્યુઅલીમાં ખાવાનું. મમ્મી એમાં કેમ ટમેટા નાખી દીધા?
શાકમાં ટમેટા ન હોય
બસ શાકમાં એ ચટણી, લસણવાળી ચટણી ભેગા ટમેટા નાખ્યા હતા.
તો જ શાક મસ્ત.
મિત્રો હવારે હે ને ભાઈ ખાલી કઠોળ ખાઈને રોડવતા હોય, તમે વિચાર કરો, કઠોળ ખાઈને રોડવતા હોય તો ભાઈ ભૂખ ના લાગે? તમે કયો જી. જો ચશ્મા પહેરીને વિડીયો ઉતારો, કારણ કે મારી પાસે ચશ્મા છે, અઢી અઢી નંબર છે બેમાં, બરાબર. હું ચશ્મા નથી પહેરતો, કેની હિસાબે ખબર? તો હું હે ને ભાઈ જોબ કરું ત્યાં મૂકી આવું ચશ્મા. મેં ઉભા ભાઈ ઘડીક વાર હાટું જાવું, પાછું આપણે શું ચશ્મા પહેરવા. આમ તો બધું શું છે, પણ બીજી વસ્તુ એ છે કે ભાઈ આમ જે મોબાઈલમાં પછી કોમ્પ્યુટરમાં પછી લખવાનું કે એવી વસ્તુ હોય ને તો ના હુજે. આ સ્પ્રે છે ને હવે ઠાલી થવા આવ્યો છે. આ સ્પ્રેને તો ઠાલી કરી નાખ્યો, બરાબર. આ સ્પ્રે પડ્યો છે, આ સ્પ્રે નવે નવો છે હજી. આ સ્પ્રે હજી પડ્યો. આ અત્તર પૂરું થઈ ગયું. આ અત્તર મારી પાસે આમાં પડ્યું છે, અરે અત્યારે પૂરું થઈ ગયું. આ અત્તર હું વાપરતો નથી, બરાબર. આ સ્પ્રે છે એ પૂરો થઈ ગયો. સ્પ્રેની બહુ કમી આવી જાય. મારે મહિનો થાય ને આટલું મારું મહિનાનું સ્પ્રેનું કલેક્શન છે. સ્પ્રે એટલા બધા હું સ્પ્રે લગાડું, ખરેખર મજા આવે. આમ હું ભાઈ શોખ હોય ને એ વસ્તુ કરી લેવાની, મજા આવ્યા રાખે. ફૂલ એટલે ફૂલ એને સ્પ્રે લગાડી જાય. એટલે આપણે એવું નથી કે છોકરી પટાવવા જાય, બરાબર, પણ શોખ છે, શોખ છે ને એટલે મજા આવે એટલે કરી લે. આ બધા જે આ છે ને, આ ગિફ્ટ છે, આ ગિફ્ટ છે, આ વોચ ગિફ્ટ છે. નાનપણનો ફોટો કેવો લાગો જરી કોમેન્ટમાં કહેજો તો. જ્યાં નાનપણનો મારો ફોટો છે, અને બહુ મોટા પાયે મોટો કરાવવો છે, બરાબર. એવી ઈચ્છા છે કે આમ એક ફોટો મોટો કરાવી. આવી ગયો જાદુ, જાદુ ઓય કોઈ મિલ ગઈ એમ ના જાદુ આવતો, બરાબર. એ જાદુ છે અમારી પાસે. એમાં હે ને અથાણું ભરતા મિત્રો બધા. બેમાંથી એક કોઈ ભાઈના લગ્ન થાય ને તો ડાયરેક્ટ ચૂલો આપણે આપી દેવાનો. નવે નવો ચૂલો રાખ્યો છે, ફેન રાખેલો છે. પછી અમારા ગેમિંગ હેડફોન છે, આ ગેમિંગ હેડફોન છે. આ લીધા તમે ચાર હજાર રૂપિયા, ત્રણથી ચાર હજારના હેડફોન લીધા હતા જો આ, બરાબર. અત્યારે તો એમાં છે કે નહીં હોય? હા છે, છે, પણ હું વાપરતો નથી એટલા બધા, એટલા બધા વાપરતો નથી. મેં તૂટેલી વસ્તુ ઘરમાં ના રાખવાનો વાંધો હું?
એમ કે છે કે કોઈ વસ્તુ તૂટેલી ન રખાય એમ, ન હારું એમ.
હા તો પછી આ નવે નવી ગુલાબી કલરની ફૂલદાની લીધી, તમે જોઈ લ્યો મિત્રો, નવે નવી ગુલાબી કલર લ્યો. અહીંયા તો પડી છે આ, બરાબર. અહીંયા આ પ્રકારની ફૂલદાની, બરાબર. અહીંયા આ પ્રકારની ફૂલદાની. આમ જોવો તો ખરા, એની ગોઠવણ તો જોવો, ગોઠવણ, બરાબર. એટલે વધારે વધારે તમને હે ને મોસ્ટ ઓફલી બધા ભગવાન જ દેખાય.
તો એક ફૂલદાની તૂટી ગઈ.
જુઓ અમારા ઘરમાં અહીં ગણપતિ બાપા, બરાબર, અહીં કૃષ્ણ ભગવાન, અહીં શંકર ભગવાન, અહીં પાછા કૃષ્ણ ભગવાન, ત્યાં બારબી આવી ગઈ, પછી અહીં સાંઈ બાબા, બરાબર, અહીં ચેટુરામ. એટલે આમ ભગવાનની આમ આખા ઘરમાં ભગવાન ભગવાન.
સામે શ્રીનાથજી,
જો પછી અહીં શ્રીનાથજી, બરાબર, અહીં પાછો કૃષ્ણ ભગવાન, બરાબર, આખા ઘરમાં ભગવાન ભગવાન ભગવાન.
આ એક કૃષ્ણ ભગવાન, એ મારી મમ્મી પૂજા કરે બેયની.
એટલે જ્યાં જોઉં ને ત્યાં, એટલે હું હું હોય ને થોડોક નાસ્તિક હતો હું ભગવાનમાં, તો હું આમ હું આમ જ્યાં જોઉં ને આખા ઘરમાં ત્યાંથી આમ ઉઠું નહીં ભેગા ભગવાન દેખાય હોય સો ટકા હો.
મારી મમ્મીને ભગવાનથી જ મતલબ.
મારી મમ્મી એટલે બધા ભગવાન જ ગોઠવી દીધા. જો અહીં અંદર અંદર રસોડામાં ભગવાન, જોવો મિત્રો, જો જો રસોડામાં ભગવાન ભૂતો હોય, બરાબર.
એ અન્નપૂર્ણામાં સામે માતાજી,
અહીંથી ઉઠું ને તો અહીંથી ને અહીંયા ભગવાન, જો ડાયરેક્ટ આયા ભગવાન.
સામે માતાજી.
અહીંથી ઉઠો હોય ને અહીંથી આમ જોઉં ને તો અહીંથી ડાયરેક્ટ મંદિર, બધી ઠેકાણે ભગવાન ભગવાન ભગવાન. એટલે એક પ્રકારની સો ટકા સારી વસ્તુ છે કે કઈ નહીં તો ભાઈ તમારા જીવનમાં ભગવાન જ મહત્વના છે.
મારે નિસ્બત જ ભગવાન હામું છે હવે.
હા,
મારે નિસ્બત જ ભગવાન હામું છે હવે.
એટલે તે સારું ને મમ્મી, ભગવાનના નામ લ્યો ને રામના નામ લ્યો.
હો, ભગવાનના નામ લેવાના, રસોઈ પાણી કરવાના, છોકરાને ખવડાવું પીવડાવવાનું,
હો, બીજું શું લઈ જવું ભેગું કા આપણે?
બીજું કઈ નહીં. ભગવાનના નામ સાંભળવાના. હજી તો ન બતાવ્યું.
હા, ભગવાનના નામ સાંભળવાના. અને અહીંયા આખો દી બાગેશ્વર ધામ ને અનિરુદ્ધ મહારાજ ને ભગવાન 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 ને ભગવાન.
આખો દિવસ કથાવાચક, કથાવાચક.
મારા મમ્મીને કોઈ શોખ નથી. આ તો ઓમ ફેશનેબલ છે બરોબર, બાકી ઓમ શોખ નથી. કામ તને શોખ નથી?
ભગવાનનું નામ પેલા સો ખરો બધે બધાયમાં હાલે.
મેં તને શોખ નથી ને ભાઈ કાંઈ શોખ ના પાડે ને, જો ના પાડી દે ને તો મારે ઉપાધિ ઓછી.
ભગવાન તારે ભગવાન. હા, એમને હમણાં લગ્નના ફોટા વિડિયા જોયા નથી તો એ શોખ કરી લીધો.
અમે શોખ નથી ને કાંઈ.
હવે અત્યારે ભગવાનની ભક્તિ કરું છું.
તમે આવો ફટાફટ તમે ખાવાનું બનાવી લ્યો, બરાબર.
બસ રોટલી બનાવો, હાલો બે જાઓ.
મિત્રો મારે અર્જન્ટમાં એને ભાઈ બહાર જવાનું હોય એટલા માટે ફરજિયાત જવું પડી, એમાં તો ન હાલે. કયો તમે નોકરી નોકરી જ છે. ના vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને આ એક સાચી વાત કહું કે ભગવાનનું નામ લેજો, ભગવાનનું નામ લેવો ને તો ભાઈ આગળ જતા તમને કામ આવશે, બાકી બીજા કોઈનું નામ લેવો ને તો કોઈ કામ નહીં આવે.
મનને શાંતિ,
એટલે મનને શાંતિ રહે. તમે જો માણસ અત્યારે શું કરે જીવનમાં ભાઈ ખબર, અત્યારનો જમાનો તો એવો થઈ ગયો કે માણસ પોતાને ખુશ રાખવા માટે જિંદગી જીવે છે મસ્ત મજાની, પૈસોની બધી પછીની વસ્તુ છે. તો હું તો એક વાત કહું ને કે ભાઈ ભગવાનનું નામ લેવું જરૂરી છે. ભગવાનના નામ લઈને તમે આગળ વધશો ને ભાઈ, બહુ એટલે બહુ કોઈ સાથ નહીં આપે પણ ભગવાન તમારો સાથ આપશે હોય સો ટકા.
ભગવાન પેલા.
તો ભગવાનના નામ જરૂરથી લેજો. અને તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlog. Bye bye.
હાલો જમવા.